એને આપણે પછી એને બળવાન કહીએ તો બળવાન કેવો, કઈ રીતે બળવાન? એવી અસુરી માયા છે, અસુરી માયા છે, એમાં કારે ન પડવું. અસુરી માયામાં પડ્યા એટલે શું છે કે તમારું આવી બન્યું કારે શું છે, બધા જે કુરાન અને જે ગીતા કહે છે, જે રામાયણ કહે છે, એના છેલ્લે જ હાલો તો જ તમારો જય છે. એના છેલ્લા બહાર આવ્યા એટલે મરી ગયા. એના છેલ્લા બહાર હલાતું નથી. અને છેલ્લા બહાર જે માણસો હાલે છે ને એને દુર્દશા થાય. માર્ગ મૂકીને ન હલાય. આપણે સહી રોડે આપણે લાઈનમાં જઈએ છે ને, આખા રોડમાં હાલે છે કોઈ? આખા રોડમાં હાલો તો એક્સિડન્ટ થાય ને, મૂકે કોઈને કોઈ હગું થાય કે મનુષ્યના ધારામાં મનુષ્યને વયું જવું પડે તો આપણું જીવન બરોબર. મહાપુરુષો તો કાંઈ કરવાનું ના જ પડે છે, ભજન કરો બસ. તમારે શું છે, દિન રાત ભજન કરો. જગત મિથ્યા માનો, સતાર બાપુ કે જગતને મિથ્યા માનો, બ્રહ્મ એક સત્યને માનો, બ્રહ્મને એક ઈશ્વરને એકને સત્ય માનો. જગત મિથ્યા, જગત એટલે આ શરીર, આત્મા એક બ્રહ્મ છે, બ્રહ્મને સત્ય માનો. એટલે આવા પુરુષો બધા આત્મા લગીની વાત કરે છે, નિજ લગીની વાત કરે છે, સધર્મ સુધીની વાત કરે છે. અને જે છે એ કરવાનું નથી થતું. અને બીજું ઘણું થાય છે. બીજું તમારી પાસે જો ખોટે ઓલી આવે ને દુનિયા, ખોટે ઓલી આવે ને તો એનો દોષિત આપણે જ બનીએ. આપણે ખોટે ભરમાવીએ ને કે આમ અમારે તો પરસા અનેક પૂર્યા છે, અનેક પરસાઓ પૂર્યા છે, એની ગણતરી બહારના પરસાઓ છે કે તમે ગણી ન શકો, ગણી ન શકો એટલા પરસાઓ છે. અને અહીંયા અમારે બાબો હાવ ગુજરી ગયો હતો અને જોડીમાં નાખીને સાલું સપ્તાહ લાવ્યા અને 108 મંગાવી. 108 જો હનુમાનજી પાસે ઊભી રહી અને એક કલાક એ બાપાની પાસે પ્રાર્થના કરી તો એટકમાંથી વિયો ગયેલો બાવો ઊભો થયેલો. તો અમે મીડિયામાં આપ્યું છે ક્યાં? આપ્યું છે ક્યાં? કેમ કે મેં જો આપ્યું તો જગત અમને જીવવા ન દે. તમારા ભગવાને ઊભો કર્યો છે, પછી આપણેથી બીજી ફેર ન ઊભો થાય. અને એવા તો અનેક શાળે શાળે વર્ષ, શાળે શાળે વર્ષ, 45 45 વર્ષ વૈયા ગયેલા, એટલા સંતાનો આપ્યા, એટલા પરસા પડ્યા કે કોઈની સીમા બહારના પરસાઓ. અમે 4-5 કોથળા તો પાણીમાં પધરાવ્યા છોકરાના ફોટા બધા અહીં હમાતા નહોતા, એટલા ફોટા, એટલા સંતાનો આપેલા બાપાએ. કોઈ જેવી તો એટલે થોડા ઘણા પરસા નથી આપેલા.
પણ દેનારો દેશે ને લેનારો લેશે. દેનારો દઈ જાય છે અને લેનારો લઈ જાય છે, આપણું કાંઈ છે નહીં. પરસા પૂરનારો પરસા પૂરી જાય છે. અને આ માર્ગ તો અમારો તો એક જ માર્ગ છે, બસ દિન રાત ભજન કરો, ખબર વગર બધા કોઈને અજાણ્યા અજાણ્યા જેમ ભજન કરો. તમે કોઈને જાણ ન થવા દો. જાણ થવા દો એટલે કા ભજન કરનારો માણસ છે તે ભજન કરનારો એની વાહ દુનિયા પડશે. અને એક પૈસાવાળાની વાહ હાથા મારે કે પૈસાવાળો આપણને કાંક આપી દે, પૈસાવાળો આપણને કાંક આપી દે, એની વાહ આટા મારે છે. અને એક રાજકારણી કાંક ઓળખાણવાળો એની વાહ આટા મારે છે. પણ તમારે આટા ન મારવા પડે. અહીંયા અમે ખોટું નહીં કહીએ. જ્યારે અમે ઉંબરડા ગયા ને શક્તિસિંહ સંસદમાં છે ને શક્તિસિંહ.
શક્તિસિંહ ગોહિલ.
હા, એ તમે કયો સોગંદ ખાઓ, મારી પાસે આવીને કીધું કે બાપા મારે હાના બધે આવવું. તમે કયો સોગંદ ખાઓ? કોઈ ભક્તોને મારે નથી કીધું કે બાપા મારે હાના બધે આવવું છે. મેં કીધું આવજો, પણ મને જાણ કરીને આવજો. અને તમે કયો સોગંદ ખાઓ? રૂપલમાં મારી પાસે આવીને કીધું હતું કે બાપા મારે ત્યાં તમે પધારજો. જે આપણે અત્યારે 1 નંબર ઉપર હાલે છે ને રૂપલમાં, અત્યારે પોતે શક્તિ આવે છે, સાક્ષાત આવે છે. ત્યાં મને કીધું હતું ઢાંકણીયામાં, અમારા બધા કાનજી બાપુ બધા ભક્તો બેઠા, ત્યાં જ આવીને ઊભા રહ્યા કે બાપા મારે રામ પર તમારે પધારવાનું છે. મેં કીધું આ આવીશ, પણ તમારે પધારવાનું છે, મારો બોલ રાખો છે કે હું આવીશ. એ બોલે છે ને માં આવીને લઈ મારે લગી જે મારા આશ્રમમાં તો આવી નથી, તો મને આગળ આમંત્રિત પહેલાં કરેલા આવી, મારે નથી પધારજો, ગર્વ નથી કરતો. લીમડા શક્તિસિંહે મને કીધું મારે એને તમારે આવવું છે. એક મેં કીધું ખુલ્લા છે દરવાજા, આવી જજો, પણ મને પહેલાં જાણ કરજો. આમ તમારી એને વાહ વાહ કરીને ઓળખાણ કાઢવાની ન હોય.